રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી તમામે તમામ રોગોનું કારણ જણાવતા સરસ મજાની ચોપાઈમાં કહે છે, બહુરોગ વિયોગ નહીં લોગ હે, ભવદંધિ નિરાદર કે ફલ તે, ભવ સિંધુ અગાથ પરે નર તે, પદ પંકજ પ્રેમ ન જે કરતે. અનેક પ્રકારના રોગો અને વિયોગ, આ તમામે તમામનું કારણ પરમાત્માનો નિરાદર છે. આહાર, વિહાર, વિચાર, વિશ્રામ, આ બધી બાબતમાં આપણે આપણા મહાન ઋષિઓએ બતાવેલા માર્ગનો અનાદર કરીએ છીએ અને ઇન્દ્રિયોએ બતાવેલા માર્ગને પસંદ કરીએ છીએ, પ્રેયને પસંદ કરીએ છીએ, શ્રેયને પસંદ નથી કરતા. એટલા માટે અનેક રોગોના શિકાર બની અને દુઃખી થઈએ છીએ.